નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે અત્યારે જે હાલમાં જે વરસાદ અને વાવાઝોડું એટલે કે જે ચોમાસું આવવાની તૈયારી થઈ ચૂકી છે, તો ખેડૂત મિત્રો હવે ઘણા એવા ખેડૂત મિત્રો હોય છે કે તેમને જર્જરિત મકાન હોય છે, પાક રક્ષણ કરવા માટે તાડપત્રીની જરૂર પડતી હોય છે. જર્જરિત જે મકાનો હોય છે તેમાં જે વરસાદનું પાણી પડતું તેના માટે તાડપત્રીની જરૂર હોય છે. તેમના માટે તે તાડપત્રી ખરીદવા માંગતા હોય છે, પણ પરંતુ તેમની પાસે પૂરતા પૈસા હોતા નથી. તો હવે ગભરાવાની જરૂર નથી મિત્રો. ચાલો મિત્રો, ગુજરાત સરકાર લાવી છે નવી એક યોજના, અત્યારે જે હાલમાં જે ચાલુ કરવામાં આવી છે આઈ ખેડૂત પોર્ટલ પર તાડપત્રીની સહાય યોજના છે જે મિત્રો, તેમાં મિત્રો અત્યારે આપણે વાત કરવાના છે કે સામાન્ય ખેડૂતો માટે તાડપત્રીની કિંમતની ખરીદીના જે મિત્રો જે કિંમતના પચાસ ટકા લેખે મળશે મિત્રો બારસો ને પચાસ રૂપિયા. મિત્રો જે તાડપત્રી ખરીદવા માટે મિત્રો તમને સામાન્ય જે સામાન્ય જે ખેડૂતો છે મિત્રો તેમને મળશે મિત્રો પચાસ ટકા લેખે બારસો ને પચાસ રૂપિયા. અને મિત્રો અનુસૂચિત જાતિના જે ખેડૂતો છે તેમને તાડપત્રીની ખરીદી કિંમતના પંચોતેર ટકા લેખે અઢારસો ને પંચોતેર રૂપિયા મળશે મિત્રો. અને જે અનુસૂચિત જનજાતિના જે ખેડૂતો છે તેમના માટે મિત્રો તાડપત્રીની ખરીદી ખરીદીના કિંમતના મિત્રો પંચોતેર ટકા લેખે મળશે અઢારસો ને પંચોતેર રૂપિયા. તો મિત્રો રાહ શાની જુઓ છો મિત્રો, અત્યારે જ કરો હાલ ઓનલાઈન અરજી. મિત્રો તેની અરજી કરવાની જે લાસ્ટ તારીખ છે મિત્રો પંદર પાંચ બે હજાર પચીસ છે. વહેલા તે પહેલા મિત્રો તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તે મિત્રો તમને આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવામાં આવશે. મિત્રો તમને વિડીયોના માધ્યમથી તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવવામાં આવશે મિત્રો તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, ડોક્યુમેન્ટ કઈ રીતના અપલોડ કરવા, કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો તમને આ વિડીયોમાં તમને બતાવવામાં આવશે. તો મિત્રો તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, તો મિત્રો તમારે આઈ ખેડૂત પહેલા તો મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર તમારે ઓનલાઈન અરજી કરવા માટે પહેલા તમારે લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તો મિત્રો તમારે લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન તમારે કઈ રીતે કરવું મિત્રો, તે મિત્રો આ અગાઉ આ ચેનલ પર વીડિયો મૂકેલો છે મિત્રો, તેમાં પાર્ટ પણ લખેલું છે, થંબનેલ પર તમે જોઈ શકો છો. તમારે ફાર્મ તમારે જે આ જે રજીસ્ટ્રેશન છે લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું તેનો વીડિયો પણ મૂકેલો છે, તે પણ તમે જોઈ શકો છો. તમે લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન કર્યા બાદ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો તમારે તાડપત્રીની ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, તો ચલો આપણે વિડીયોમાં આગળ વધીએ. જો મિત્રો તમે સ્માર્ટ મોબાઈલ યુઝ કરતા હોય મિત્રો તો તમે વગર પૈસે મિત્રો તમે ઘરે બેઠા પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તમે મફત અરજી કરી શકો છો ઘરે બેઠા. તો તમારે કોઈ રીતના તમારે ઓનલાઈન અરજી કરવી, તો ચલો મિત્રો વિડીયોમાં બતાવીએ. વિડીયોમાં આગળ મિત્રો વીડિયો પર તમે પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તે તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવવામાં આવશે. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, સૌપ્રથમ પહેલા તમારે શું કરવાનું છે, તમારી જોડે જે સ્માર્ટ મોબાઈલ હોય તો તમારે પહેલા ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં ગયા બાદ તમારે શું કરવાનું છે, ગૂગલમાં ગયા બાદ તમારે આઈ ખેડૂત ટાઈપ કરવાનું છે. જેવું તમે આઈ ખેડૂત ટાઈપ કર્યા બાદ તમે સર્ચ કરશો એટલે ઘણા પ્રકારની સાઇટ ઓપન થશે. તેમાં ફર્સ્ટ નંબર જે સાઇટ છે ચેક એપ્લિકેશન સ્ટેટસ આઈ khedut gujarat, જે ફર્સ્ટ નંબરની સાઇટ છે તે સાઇટ પર તમારે ક્લિક કરવાનું છે.
તે સાઇટ પર તમે ક્લિક કરશો એટલે તમારે આ જગ્યા પર હોમ પેજ આવશે. આઈ ખેડૂત જે પોર્ટલ છે તેને જે આ સાઇટને અપડેટ કરવામાં આવી છે, એટલે અત્યારે પહેલાં હવે પહેલાં લોગિન ક્રિએટ કરવાનું છે, તમારું લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તો આ જગ્યા પર જે લોગિન જે લખેલું છે, આ બટન આપ્યું છે લોગિન, તેના પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, અગાઉ પણ જે વાત કરવામાં આવી, મિત્રો, આ ચેનલ પર વિડીયો મૂકેલું છે. મિત્રો, તમારે આ લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું તે વિડીયો મૂકેલું છે, તે તમે જોઈને તમે નોંધણી જે તમે લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન કરી શકો છો. ત્યારબાદ તમે લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન કર્યા બાદ તમારે આ જગ્યા પર તમારો જે મોબાઈલ નંબરથી તમે જે રજીસ્ટ્રેશન કરો છો, લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન જે તમે તમારા મોબાઈલ નંબરથી કરો તે મોબાઈલ નંબર તમારે ટાઈપ કરવાનો છે. મોબાઈલ નંબર ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર તમારો પાસવર્ડ ટાઈપ કરવાનો છે. જે પાસવર્ડ તમે ક્રિએટ કર્યો હોય તે પાસવર્ડ તમારે ટાઈપ કરવાનો છે. ત્યારબાદ તમારે કેપ્ચા કોડ નંબર ટાઈપ કરવાનો છે. કેપ્ચા કોડ આ જગ્યાએ આજે પંદર ને પ્લસ સાત, આજે પ્લસ કરીને તમારા જગ્યાએ બોક્સમાં તમારે ટાઈપ કરવાનો છે. ત્યારબાદ લોગિન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે લોગિન પર તમે ક્લિક કરશો જેવું તમે લોગિન પર ક્લિક કરશો એટલે તાડપત્રીની યોજનામાંથી શોધી લેવાની છે. તમારે આ જગ્યા પર પેજ જગ્યા પર હંડ્રેડ પેજ કરી દેવાનું છે. હંડ્રેડ પેજ કર્યા બાદ તમારા આના અંદર તાડપત્રીની જે યોજના છે તે યોજના આના અંદર તમારે શોધી લેવાની છે. આ જગ્યા પર જે આપવામાં આવે છે તાડપત્રીની યોજના, તેમાં દસ્તાવેજો એટલે તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો દસ્તાવેજ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે દસ્તાવેજ અરજી સાથેના જે જોડાણના જે દસ્તાવેજ, એમાં ખરીદી બિલ, ત્યારબાદ બેંક પાસબુક, અને જો બેંક પાસબુક ના હોય તો તમારે કેન્સલ થયેલું ચેક મૂકવાનું રહેશે. ત્યારબાદ તમારું આધાર કાર્ડ મૂકવાનું રહેશે. ત્યારબાદ સંયુક્ત ખાતેદારના કિસ્સામાં જે બાહેધરી પત્રક આવશે તે મૂકવાનું રહેશે. ત્યારબાદ જો તમે અપંગ હોય તો તમારે દિવ્યાંગનું પ્રમાણપત્ર મૂકવાનું રહેશે. જે અપંગનું જે સર્ટિફિકેટ આવે છે ને તે તમારે મૂકવાનું રહેશે. ત્યારબાદ તમારે વન અધિકારીનું પ્રમાણપત્ર, જો ટ્રાઇબલમાં જમીન ધરાવતા હોય તમે તો વન અધિકારીનું જે પ્રમાણપત્ર નકલ મૂકવાનું રહેશે. અને લાસ્ટમાં જાતિનું પ્રમાણપત્ર જો તમારી જોડે હોય, જો લાગુ પડતું હોય તો તમારી જાતિનું પ્રમાણપત્ર મૂકવાનું રહેશે. ત્યારબાદ તમારે ક્લોઝ ચોકડી પર નિશાન કરી ક્લોઝ કરવાનું છે. હવે તમારે અરજી કરો અને તમારે શું વધુ માહિતી વધુ જુઓ, એટલે કે તમારે વિગતવાર માહિતી જોઈ કેટલી તમને સહાય મળે છે, તો વધુ જુઓ તેની સામે ક્લિક કરશો એટલે તમને આ રીતના બતાવશે. આ રીતના બતાવશે કે તમને જે આ જગ્યા પર આપવાનું છે કે સામાન્ય ખેડૂત માટે પચાસ ટકા એટલે ખરીદીના પચાસ ટકા એટલે કે બારસો પચાસ મળશે રૂપિયા. અને આ જગ્યા પર અનુસૂચિત અનુસૂચિત જાતિના જે ખેડૂતો છે તેમને તાડપત્રીની ખરીદીના કિંમતના પંચોતેર ટકા એટલે કે અઢારસો ને પંચોતેર, અને અનુસૂચિત જનજાતિના જે જનજાતિના જે ખેડૂતો છે તેમને મળશે તાડપત્રી ખરીદીની કિંમતના પંચોતેર ટકા લેખે. આ રીતના મિત્રો સહાય મળશે. મિત્રો, ઓનલાઈન કરવાનું ભૂલતા નહીં મિત્રો. તેની લાસ્ટ તારીખ પણ જે આપવામાં આવેલી છે, જે અગાઉ જે ચર્ચા કરી આપણે તે લાસ્ટ તારીખ પણ આપવામાં આવી છે. મિત્રો, વહેલા તે પહેલા મિત્રો ઓનલાઈન અરજી કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ જગ્યા પર હવે તમારે સ્ક્રોલ કરીને નીચે આવવાનું છે. નીચે આ બધા જગ્યા પર અરજી કરો, તેની લાસ્ટ તારીખ છે મિત્રો અરજી કરવાની પંદર પાંચ બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો, હવે અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે અરજી કરો તેના પર તમે ક્લિક કરશો આ જગ્યા પર મિત્રો મિત્રો અત્યારે મિત્રો આટલેથી હું બ્લર કરી લઈશ મિત્રો, થોડું થોડું સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવીશ, તમારે સમજવાનું છે મિત્રો કે જો આ જગ્યા પર શું ટાઈપ કરો, આ જગ્યા પર શું ટાઈપ કરો, તમને સ્ટેપ બાય સ્ટેપ તમને બોલીને સમજાવીશ. અને મિત્રો, હું થોડીક આ જે પર્સનલ જે ડિટેલ્સ ટાઈપ કરીને તમને સમજાવું છું મિત્રો, એટલે હું ખાલી વિડીયો થોડોક બ્લર કરી લઈશ મિત્રો.
હવે તમારે શું કરવાનું છે, આટલેથી હું વિડીયો બ્લર કરી લઈશ મિત્રો અને હું સ્ટેપ બાય સ્ટેપ બતાવું છું મિત્રો. જો તમને ખ્યાલ ના આવે મિત્રો, ખબર ના પડે મિત્રો, તો તમે કોમેન્ટમાં કોમેન્ટ તમે કરી શકો છો, જેથી તમારે જે પણ તમારા કોમેન્ટનો જે તમારો જે ઇસ્યુ હશે તે સોલ્વ કરીને હું ફરી તમને આ વિડીયોમાં સમજાવીશ. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો તમારે શું કરવાનું છે, તમે જેવું તમે આ જગ્યા પર તમે અરજી કરો તેના પર ક્લિક કરશો એટલે મિત્રો આ જગ્યા પર તમારે પહેલું તમારું નામ ઓટોમેટિક તમારું તમારું નામ આ જગ્યા પર તમારે ટાઈપ કરવાનું છે, એટલે મિત્રો નામ તો તમારું ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ તમારું આ જગ્યા પર આવશે તમારું આધાર કાર્ડમાં જે રીતે તમારું એડ્રેસ છે, એટ પોસ્ટ જે તમારું એડ્રેસ છે તે તમારે ટાઈપ કરવાનું છે. ત્યારબાદ આ જગ્યા પર તમારે સ્ક્રોલ કરી નીચે તમારો જિલ્લો, તમારો તાલુકો, તમારું ગામ, તમારો પિનકોડ, લિંગ પુરુષ અથવા સ્ત્રી જે લાગતો હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારો જાતિ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી ઈમેલ આઈડી મિત્રો ફરજિયાત નહીં હોય તો ટાઈપ કરવાનું છે, ના હોય તો ચાલશે. પછી તમે દિવ્યાંગ છો કે કેમ, તો આ જગ્યા પર તમે અપંગ હોય તો હા કરવાનું છે, અપંગ ના હોય તો તમારે ના કરવાનું છે. ત્યારબાદ સ્ક્રોલ કરી નીચે આવે છે મિત્રો, આ જગ્યા પર તમારો ખેડૂતનો પ્રકાર, ખેડૂતનો પ્રકાર મિત્રો તમારો આ જગ્યા પર જે આપવામાં આવ્યો છે ખેડૂતનો પ્રકાર, તો આ જગ્યા પર તમારે ક્લિક કરી આ જગ્યા પર તમે ક્લિક કરી નાના મોટા સીમા જે તમે જે જે પ્રકારના તમે ખેડૂત હોય તે ખેડૂત તમારે સિલેક્ટ કરવાનો છે. આ જગ્યા પર તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. ટાઈપ કર્યા બાદ તમારે સ્ક્રોલ કરી નીચે આવે છે. આ જગ્યા પૂછે તમે આત્મા રજિસ્ટ્રેશન ધરાવો છો કે જે રીતના મિત્રો ફર્સ્ટમાં જે રીતના જે ફોર્મની સ્ટાઇલ હતી મિત્રો ભરવાની તે સેમ જ સ્ટેપ છે મિત્રો, ખાલી તમારા આ જગ્યા પર ફોર્મેટ ચેન્જ છે તે તમારે સમજી લેવાનું છે. આ તમે આત્મા રજિસ્ટ્રેશન ધરાવો છો, જો ધરાવો તો તમારે હા કરવાનું છે, ના ધરાવો તમારે ના સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમે સહકારી મંડળીના સભ્ય છો, જો તમે હોય તો તમારે હા કરવાનું છે, ના હોય તો તમારે ના કરવાનું છે આ જગ્યા પર. ત્યારબાદ તમારે શું કરવાનું છે, આ રીતના સ્ક્રોલ કરી જો મિત્રો તમે હા કરશો તમારે સહકારી મંડળીનો તાલુકો, તમારે સહકારી મંડળીનું નામ આપવાનું આવશે, જો ના કરશો તમારે કશું આવશે નહીં મિત્રો સિલેક્ટ કરવાનું. ત્યારબાદ તમારે આવશે શું તમે દૂધ ઉત્પાદક સહકારીના મંડળીના સભ્ય છો, જો હોય તો તમારે હા કરવાનું છે, ના હોય તો તમારે ના કરવાનું છે. ત્યારબાદ તમારે સ્ક્રોલ કરી નીચે આવશે. ત્યારબાદ તમારા જગ્યા પર તમારો આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો, તો આધાર કાર્ડ નંબર ટાઈપ કર્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન જે આપે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે સેવ સેવ એન્ડ નેક્સ્ટ પર તમે ક્લિક કરશો તો ઓટોમેટિક સ્ટેપ બદલાશે. બેંકની વિગતો, બેંકની વિગતોમાં તમારું શું આવશે, બેંકની વિગતો આવશે એટલે તમારે સ્ક્રોલ કરવાની ઉપર જવાનું છે. તો બેંકની વિગતો તમારો પહેલો તમારો આઈએફએસસી કોડ આવશે. આઈએફએસસી કોડ ટાઈપ કર્યા બાદ તમારે નંબર ચકાસો તેના પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક બેંકનું નામ આવી જશે. ખાલી તમારે બેંકનો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, બેંક બ્રાન્ચ તમારી જે લાગતી તે સિલેક્ટ કરવાની છે. મિત્રો જેવું તમે આઈએફએસસી કોડ ટાઈપ કર્યા બાદ તમે તમારા બેંકનો જે આઈએફએસસી કોડ હોય છે તે તમારી બેંકની પાસબુકમાં આપેલો હોય છે, તે બેંકની પાસબુકમાંથી તમારા આઈએફએસસી કોડ તમારો જે બેંકનો લાગતો તમારા આ જગ્યા પર ટાઈપ કર્યા બાદ તમારે નંબર ચકાસો તેના પર ક્લિક કરવાનું છે. જો તમે આઈએફએસસી કોડ ટાઈપ કર્યા બાદ નંબર ચકાસો તેના પર ક્લિક કરશો ઓટોમેટિક મિત્રો તમારું બ્રાન્ચનું બેંકનું નામ સિલેક્ટ થઈને આવી જશે. તમારો જિલ્લો તમારે ટાઈપ કરવાનો અરે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારા જગ્યા પર તમારે બ્રાન્ચ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ સ્ક્રોલ કરી નીચે આવશે. ત્યારબાદ તમારે બેંક એકાઉન્ટ નંબર, ખાતા નંબર તમારે ટાઈપ કરવાનો છે. ખાતા નંબર કન્ફર્મ કરવા માટે ફરી ફરી તમારે ખાતા નંબર ટાઈપ કરવાનો છે. આ જગ્યાએ તમારા અરજદારનું નામ જે છે તે બેંક પ્રમાણે ટાઈપ કરવાનું છે અને અરજદારનું સરનામું જે બેંકમાં જે રીતના ચાલે છે, જે બેંકની પાસબુકમાં આપેલું છે તે રીતના તમારે ટાઈપ કરવાનું છે. ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવશે જમીન રેકોર્ડમાં ધરાવું છું. તો આ જગ્યા પર તમારે શું કરવાનું છે? જમીન રેકર્ડ ધરાવો છો તો આ જગ્યા પર તમે જે સિલેક્ટ કર્યું, આ જગ્યા પર તમારે સિલેક્ટ કરે. સિલેક્ટ કર્યા બાદ તમારા જગ્યા પર સેવ એન્ડ નેક્સ્ટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું સેવ એન્ડ નેક્સ્ટ પર તમે ક્લિક કરશો મિત્રો, એટલે આ જગ્યા પર તમારે શું કરવાનું છે? આ જગ્યા પર તમારે આ જગ્યા પર તમારે હવે શું કરવાનું છે? એડ. આ જે એડનું જે નિશાન છે મિત્રો, તે એડના નિશાન પર તમારે ક્લિક કરવાનું છે. એડના નિશાન પર ક્લિક કર્યા બાદ પછી તમારે જે ડોક્યુમેન્ટની જે ચર્ચા કરવાની છે, તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના તે તમારે સિલેક્ટ કરવાનું છે. આધાર કાર્ડ, આ જગ્યાએ આધાર કાર્ડ સિલેક્ટ કરવાનું છે. આ જગ્યા પર તમારું તમારું આધાર કાર્ડ આ રીતના તમારે તેના પર સિલેક્ટ કરીને આ જગ્યા પર આ રીતના તમારે આધાર કાર્ડ અપલોડ કરવાનું છે. અપલોડ કર્યા બાદ મિત્રો, છેલ્લે તમારા જગ્યા પર સાચવો તેના પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું તમે આ સાચવો આ રીતના તમારે જે જે તમારા ડોક્યુમેન્ટ આગળ જે ચર્ચા કરો તે ડોક્યુમેન્ટ બધા મિત્રો, આજે તમારે જે માગ્યા મુજબના ડોક્યુમેન્ટ તમારે જે અપલોડ કરવાના છે મિત્રો, તે ડોક્યુમેન્ટ તમારે સિલેક્ટ કરીને તમારે આ રીતના સિલેક્ટ કરીને તમારે આ જગ્યા પરથી અપલોડ કરી લેવાનું છે. દસ્તાવેજ દાખલ કરો તે રીતે તમારે અપલોડ કરી લેવાનું છે. અપલોડ કર્યા બાદ તમારા વર્ણનમાં જે તમારે ટાઈપ કરવો તે તમે ટાઈપ કરી શકો. ટાઈપ કર્યા બાદ સાચવો તેના પર તમે ક્લિક કરશો એટલે તમારે એટલે તમારે એટલે તમે જેવું તમે સાચવો તે બટન પર તમે ક્લિક કરશો એટલે સક્સેસફુલનો મેસેજ આવી જશે મિત્રો. તમને એક ડેમો બતાવું, સક્સેસફુલનો મેસેજ આવશે મિત્રો. ત્યારબાદ તમે ઓકે પર તમે ક્લિક કરશો એટલે તમારી અરજી ઓનલાઈન થઈ જશે મિત્રો, અને અરજી નંબર પણ ઓટોમેટિક આવી જશે. તો મિત્રો, આ રીતના તમારું ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. Thank you મિત્રો, આભાર મિત્રો. મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે મિત્રો, હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો મિત્રો, અને બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી નવા એક વિડીયોમાં. Thank you, આભાર.